યુનિટી બ્લડ બેંકના ડોક્ટર ઓમકરસિંહ પરિહાર તથા ટીમ દ્વારા બ્લડ ડોનેશનની કામગીરી કરવામાં આવી હતી આ પ્રસંગે રૂટ મેનેજર મેનેજર મેવાડા પ્રોજેક્ટ આનંદ વાઘેલા ટોલ મેનેજર રવિ યાદવ ઇન્સિડેન્ટ મેનેજમેન્ટ ટીમ તેમજ દહેગામ ટોલ પ્લાઝા સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા બ્લડ ડોનેશન કેમ્પમાં રક્તદાતાએ ઉત્સાહભી રક્તદાન કર્યું હતું નેશનલ રોડ સેફ્ટી માસ જાન્યુઆરી બે હજાર અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું રિપોર્ટર અવિ સૈયદ ભરૂચ મારું નામ કુમાર મેવાડા હું અહીંયા રૂટ મેનેજર તરીકે ફરજ બજાવું છું અમે નેશનલ રોડ સેફ્ટી મંથ અંતર્ગત રક્તદાન શિબિરનું આયોજન કરેલ હતું અને આ આ શિબિરમાં અમારા ટોલ કર્મચારીઓ ઇન્સિડન્ટ મેનેજમેન્ટ સ્ટાફ તથા મેન્ટેનન્સ ટીમ બ્લડ બ્લડ ડોનેશન કરી રહ્યા છે અત્યાર સુધી અમે પંદરથી વીસ યુનિટનું બોટલનું દાન કરી ચૂક્યા છીએ અને હજુ બી અમારા વધુમાં વધુ જે સ્ટાફ છે એ હજુ અમે સામેલ થાય છે અને એ લોકો બ્લડ ડોનેટ કરી રહ્યા છે તો મારું બી તમે લોકોને મારો એક મેસેજ છે કે સેફટી માટે અત્યારે હાલમાં બ્લડની બધાને જરૂર હોય છે એક્સિડન્ટ ઇન્સિડન્ટ થાય છે તો તેમાં તાત્કાલિક ધોરણે બ્લડની જરૂર હોય છે તો આપ લોગ બી જાગૃત થાઓ અને તમે બી બ્લડ ડોનેટ કરો બ્લડ ડોનેટ કરવું એ એક સારું છે આપણા માટે બી સારું છે અને બીજા અન્ય વ્યક્તિ માટે બી સારું છે